જૂની ગાડીઓના એક્સચેન્જમાં નવી ગાડીઓ આપી અને છેતરપિંડી કરનાર આરોપી ઝડપાયો. ડુંગરા અને બાયડ ખાતેથી ગાડીઓ રિકવર કરાઈ. આજ તારીખ 1/4/2025 મંગળવારના રોજ બપોરે 3 કલાકે જૂની ગાડીઓના એક્સચેન્જમાં જે નવી ગાડી આપવાના બહાને જૂની ગાડી લઈ અને છેતરપિંડીના ગુનામાં આરોપીને ઝડપી પાડી મુદ્દામાલમાં બે ગાડીઓ કુલ 7 લાખની કિંમતની રિકવર કરતી લીંબડી પોલીસ. કહી શકાય કે ગત 22/3/2025ના રોજ લીંબડી પોલીસ સ્ટેશનમાં જે એક ગુનો દાખલ થવા પામ્યો હતો, જેમાં આરોપી જે ગાડીનો લે વેચનો ધંધો કરતો હોવાનું જાણ કરી અને ફરિયાદીની જે મહિન્દ્રા સ્કોર્પિયો ગાડી અને તેમના સાહેબની હુન્ડાઈ i20 ગાડી જે એક્સચેન્જમાં લઈ તેઓને પોતાની નવીન અર્ટિગા આપવાનું વિશ્વાસમાં કરી અને જૂની ગાડીઓ લઈ અને ફરિયાદી તથા સાહેબની નવી ગાડીઓ પણ ન આપેલ તેમજ એક્સચેન્જમાં લીધેલી ગાડીઓ પણ પોતાના આર્થિક લાભ સારું સગે વગે કરી અને વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી હતી. જે બાદ લીંબડી પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાતા લીંબડી પોલીસ દ્વારા આરોપીને તાત્કાલિક પકડી પાડવામાં આવ્યા હતા અને વધુ પૂછપરછ કરતા જે મહિન્દ્રા સ્કોર્પિયો ગાડી રાજસ્થાન રાજ્યના ડુંગરા ગામેથી તેમજ હુન્ડાઈ ગાડી અરવલ્લી જિલ્લાના બાયડ ખાતેથી રિકવરી કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.